અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના એક ગામમાંથી એક સાથે વીસ જેટલા બકરાઓની ચોરી થતાં પશુપાલકોમાં ભય ફેલાયો છે. આ બનાવની બનાવની જાણ થતાં ગામ લોકોમાં પણ ભય ફેલાયો છે. આ બનાવની આપણે વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના માતલપર ગામે એક સાથે વીસ જેટલા બકરાઓની ચોરી થવા પામી છે.
બપોરે રાતે દોઢ એકથી દોઢના ગાળામાં અહીંયા બોલેરો લઈને આવ્યા અને આ લોકો આ જાળી છોડી અને ખડકી છોડી અને વીસ બકરા લઈ ગયેલા છે.
જેસર તાલુકાના માતલપર ગામમાંથી અજાણ્યા ઈસમો દ્વારા વીસ જેટલા બકરાઓની ચોરી થઈ હોવાનું જાણવા મળતા ગામ લોકોમાં હડકંપ મચ્યો છે. અચાનક થયેલી ચોરીની ઘટનાથી પશુપાલકોમાં તથા અસુરક્ષાનો માહોલ ફેલાયો છે. સ્થાનિક લોકો દ્વારા સુરક્ષાની માંગ સાથે તાત્કાલિક તપાસની માંગણી કરવામાં આવી છે. એક સાથે વીસ જેટલા બકરાઓની ચોરી થઈ હોવાનો પ્રથમ બનાવ કદાચ બન્યો છે.
તો આમાં ગંભીર વસ્તુ લેવાની છે. નકર એમ કે આને કાંઈ મનમાં ને ત્રણ લાખના બકરા વી ગયા. આ બધું એમ હોય. મારે ઘેરે ચોરી થઈ છે. અમે બંને ભાઈઓ અંદર હુતા, મારા બા એક ગટા છે એ બહાર હુતા. હા, એવામાં અચાનક બોલેરા વાળો આવ્યો અને બાજુની પાસે નાળામાંથી બોલેરો ઊભો રાખી અને વીસ બકરા બોલેરામાં ભરીને વૈયા ગયા. અને અમે આ બકરા બાંગુ નાખવા માંડ્યા એટલે હું જાગી ગયો, જોઈને મેં હાથ કર્યો મારા ભાઈને અને આમ બહાર નીકળ્યા હતા, બોલેરો નીકળી અને સટકી જાય. અંદાજે વીસક બકરા સોરાઈ ગયા અને આ આ બધું ભાંગી તોડી નાખ્યું હતું આંબલી આવી.
બોલો બોલો, અંદર બોલો, એ ચાલુ રાખો.
ગામ માતલપર, જેસર તાલુકો અને જિલ્લો ભાવનગર.